ભાઈ ગાંડીગીરની ચેનલને કામય સારું કરે છે, નાના બાળકો માટેની ભાઈ સ્કૂલે ચલાવે છે, એટલે થોડા ઘણા સપોર્ટ કરજો. એટલે હા, ગાંડીગીરના છે પાછા, એ વાત થોડું કઈ ઘટે, બાકાજી કી બોલવી જોઈએ. હા ભાઈ, હા.
બાકાજી કી બોલવી જોઈએ,
આ લોકોની ભાઈ વિડીયો એટલા બનાવે છે કારણ કે પોતાના ખર્ચે ત્યાં આવવું, પેટ્રોલ ભરે, એટલે થોડીક મહેનત કરો એટલે ભાઈ થોડાક ગાંડીગીરમાં બાકાજી કી બોલાવતા ચાલુ થઈ જાય.
બોલાવે છે. આપણે પણ જો આપણા સબસ્ક્રાઈબર વધે એટલે આપણે આજે બેઠા છે રોયલ રાજા જોડે, એને કહીશું કે એમની સાથે જ આપણે કામ કરવાનું છે. તો આપણી ચેનલને જલ્દી જલ્દી મિત્રો સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરી નાખો અને શેર કરવાનું તો કોઈ ભૂલતા નહીં હો. આખા ગાંડીગીરમાં વિડીયો જવો જોઈએ, બાકાજી કી બોલવી જોઈએ. આમ.
હોપ
મકાનનું કામકાજ થઈ રહ્યું છે, થોડુંક એવું બાકી રહ્યું છે. પછી દિનેશભાઈ રાત દિવસ અહીં રહે છે ને રાત દી ધ્યાન રાખે છે અને માથે ઊભીને કામ કરાવે છે.
બરાબર છે. આજે સ્કૂલે નથી ગયો?
નહીં.
કેટલા દિવસથી નથી ગયો?
3-4 દી થયા.
મકાન ક્યાં સુધી પહોંચી ગયું?
આપણે પ્લાસ્ટર બ્લાસ્ટર થઈ જ ગયું, લાદી બાદી બાકી છે કલરની.
એવું છે. કેટલાક ટાઈમથી કામ ચાલુ છે? રાતને હાલતું કે દિવસે હાલતું કામ?
દિવસની ને રાતના હાલતું.
એવું છે. હેલો મિત્રો, તો સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો ફરી પાછા આજે આપણે આવી ગયા છે ઉના તાલુકાના ખજુદ્રા ગામે. આમ તો આપણે અહીં 3 વખત આવ્યા છે. શરૂઆતમાં વનરાજભાઈને અને એમની બહેનને મળવા આવ્યા હતા. ત્યારબાદ આ જ્યારે ઘરને પાડવામાં આવ્યું હતું ત્યારે મિત્રો આપણે આવ્યા હતા અને પાછા અત્યારે ઘરની હાલત જોવામાં આવ્યા છે કે ઘરનું કામ ક્યાં સુધી પહોંચી ગયું છે. તો મિત્રો 4 દિવસ થયા છે. આપ જોઈ શકો છો કે ઘર જે પહેલાં હતું એના કરતાં અત્યારે બની અને એકદમ પ્લાસ્ટર બ્લાસ્ટર બધું કામ પતી ગયું છે. મિત્રો આપ જોઈ શકો છો મારી પાછળ એ જ ઘર છે જે બેન નોધારા જે બેનભાઈ હતા એમના માટે રોયલ રાજાએ ઘર બનાવતા હતા. તો ત્યાં આપણે આજે પહોંચી ગયા છે. તો ચાલો તમને બતાવીએ આખું ઘર કઈ રીતના પ્લાનિંગ બનાવવામાં આવ્યું છે, કઈ જગ્યાએ બાથરૂમ કરવામાં આવ્યું છે, ઘરની જગ્યા બદલાવવામાં આવી છે કે નહીં. તો બ્લોગમાં મિત્રો સ્ટેક સુધી બન્યા રહેજો, આખો બ્લોગ જોજો અને વિડીયો ગમે તો મિત્રો તમે આને જલ્દી જલ્દી શેર કરજો, જેથી આવા અવનવા લોકોને આ વિડીયો મળે અને કોઈ જરૂરિયાતમંદોને જો મદદ જોતી હોય તો એના માટે અમારા કોન્ટેક્ટ કરો. તો અમે આવા જે રોયલ રાજા છે, khajurbhai છે, તેવા લોકોને અમે ટેગ કરીએ અને એવા માણસને મદદ મળે. મિત્રો તો તમારું કામ ઓનલી ફોર એટલું છે કે તમારે જલ્દી જલ્દી આ વિડીયોને શેર કરવાનો છે. તો બ્લોગમાં આ છે આપણા વનરાજભાઈ, જેઓ 2-3 દિવસથી સ્કૂલે નથી ગયા. જ્યારથી મકાન પાડવામાં આવ્યું છે ત્યારથી પોતે જ એમાં મદદ કરે છે, કેમ કે પોતાનું ઘર બને છે તો પોતે એમાં મદદ કરે છે, પથ્થર આપવામાં, ગાડીઓ આપવામાં. આ વિડીયોમાં જોઈ શકતા હશો કે વનરાજભાઈ અને બેનને આમાં મદદ કરે છે. મિત્રો તો આપણે વનરાજભાઈ પાસે થોડુંક જાણીએ કે મકાન ક્યાં પહોંચ્યું છે કે. વનરાજભાઈ મજામાં?
મજામાં.
આજે સ્કૂલે નથી ગયો?
નહીં.
કેટલા દિવસથી નથી ગયો?
3-4 દી થયા.
મકાન ક્યાં સુધી પહોંચી ગયું?
આપણે પ્લાસ્ટર બ્લાસ્ટર થઈ જ ગયું, લાદી બાદી બાકી છે કલરની.
એવું છે. કેટલાક ટાઈમથી કામ ચાલુ છે? રાતને હાલતું કે દિવસે હાલતું કામ?
દિવસની ને રાતના હાલતું.
એવું છે. તો મિત્રો આપ જોઈ શકો છો તો વનરાજભાઈ આપણે આગળ જઈએ છીએ અને આપણે ઘરમાં અંદર જઈએ છીએ, બતાવીએ તમને કે ઘર કઈ રીતના બન્યું છે.
આપ જોઈ શકો છો મિત્રો કે આવી રીતના ઘર બનાવવામાં આવ્યું છે. ઉપર પેઢિયા લગાવવામાં આવ્યા છે અને એની ઉપર પાપડા ગોઠવવામાં આવ્યા છે. આ બાજુ એક બારી રાખવામાં આવી છે રોડ સાઈડ અને એક પાછળ બારી રાખવામાં આવી છે. અને આવું કંઈક પહેલા રૂમથી મોટો રૂમ બનાવવામાં આવ્યો છે મિત્રો. અને બાથરૂમની પણ સુવિધા કરી દીધી છે. બાથરૂમ કઈ બાજુ બનાવી છે વનરાજ?
પાછળ છે.
તો ચાલો તમને બાથરૂમ બતાવીએ. આપ જોઈ શકો છો મિત્રો કે બાથરૂમ બહુ મોટું બનાવ્યું છે, જેમાં અંદર જ ટોયલેટ અને બાથરૂમ બંનેની સુવિધા થઈ જાય અને અંડરગ્રાઉન્ડ નળ ફિટિંગ અને ઘરમાં પણ અંડરગ્રાઉન્ડ લાઇટ ફિટિંગ કરવામાં આવ્યું છે મિત્રો. અને રાત દિવસ અહીં કામ ચાલુ થયું છે. આ અમારા ટાબરિયા આવી ગયા છે ગામના બધા અહીંયા જોવા માટે કે કેમેરો આવે એટલે નાના છોકરાઓને મજા આવે. અને આ આખું કેમ્પસ છે જે શરૂઆતના આપણે વિડીયોમાં માધ્યમથી જોયું હતું. તો આપ જોઈ શકો છો કે પહેલાં મિત્રો કેવું હતું તે વિડીયોમાં તમે નીચે જોઈ શકો છો કે પહેલાં ઘરની હાલત કેવી હતી અને હવે મારી પાછળ જે ઘરની હાલત છે તે તમે જોઈ શકો છો. એકદમ સરસ મજાનું રોયલ રાજાએ મકાન બનાવી દીધું છે. કેમ કે રહેવાવાળા એક બેન અને ભાઈ જ છે, વધારે એને આગળ પાછળ કોઈ છે નહીં, તો એમના માટે આ ઘર બરોબર કહેવાય. અને એમના માટે એકલું બાથરૂમ ક્યાંય દીકરીને જવું ન પડે એટલે એની સાઈડમાં જ બાથરૂમ અને સંડાસ બનાવી દીધું છે. અને બાકીનું કામ હજી પેન્ડિંગ છે, ચાલુ છે. તો રોયલ રાજા અહીં જ રોકાય છે, તો હમણાં આવે છે તે ફ્રેશ થઈને, તો ચાલો તમને એની સાથે મુલાકાત કરાવીએ અને એમની સાથે થોડી વાતચીત કરીએ કે કેટલા ટાઈમથી એ મકાન બની ગયું છે, શું શું બહારથી મંગાવ્યું છે, કેટલું કેટલું આમાં બજેટ થયું છે. તો વ્લોગમાં મિત્રો શેખ સુધી બન્યા રહેજો. અત્યારે મિત્રો આપણે આવી ગયા છે સોમીબેનના ઘરે, જે વનરાજભાઈ અને એમના બેન છે. તે આપણે વિડીયોમાં દરેક વિડીયોમાં સોમીબેન છે કે તેમને માની તરીકે તે હાચવે છે, તો તેમનું ઘર બાજુમાં છે અને જ્યારથી મકાન તોડવામાં આવ્યું છે ત્યારથી તે બેનને ભાઈ સોમીબેનની ઘરે જ રહે છે. તો ચાલો સોમીબેનને મળીએ અને એમની સાથે થોડીક વાતચીત કરીએ. સોમીબેન મજામાં? મજામાં. કેમ છે બેન, મજામાં? તો અમારા રોયલ રાજા તમને ખબર છે કે જ્યારથી મકાન પડ્યું છે ત્યારથી રાત દિવસ એ અહીં જ છે મિત્રો. તો આપણે સોમીબેન પાસેથી જાણીએ કે મકાનનું કામકાજ ક્યાં પહોંચ્યું છે.
મકાનનું કામકાજ થઈ રહ્યું છે, થોડુંક એવું બાકી રહ્યું છે. પછી દિનેશભાઈ રાત દિવસ અહીં રહે છે ને રાત દી ધ્યાન રાખે છે અને માથે ઊભીને કામ કરાવે છે.
બરાબર છે.
હવે કામ થોડુંક બાકી રહ્યું છે, લાદી બાકી રહી છે, પ્લાસ્ટર હજી થોડુંક બાકી રહ્યું છે, થઈ ગયું છે.
પ્લાસ્ટર બ્લાસ્ટર બધું પતી ગયું ને? બરાબર છે. અમારા રોયલ રાજાની તો ખબર જ છે કે રોયલ રાજાની અમારી અત્યારે ગીર સોમનાથમાં અમારા ફેમસ છે અને તેમને દિનેશભાઈ તો કમ પર રોયલ રાજા તરીકે વધારે ઓળખે છે. અને એમનું આ પેલું મકાન છે અને એ બનશે અને ગીર સોમનાથમાં હજી પણ ઘણા મકાનો બનશે. તો અત્યારે મિત્રો આ સોમીબેનનું ઘર છે અને ત્યાં તે ભાઈ બહેન રહે છે. અને આપણા રોયલ રાજા અત્યારે મોર્નિંગમાં જોઈ શકો છો કે અહીં બેસી ગયા છે, કેમ કે આખી રાતનું સવાર સુધી કામ ખેંચ્યું છે મિત્રો. કેમ કે ઓનલી ફોર 4 જ દિવસ થયા છે ને 4 દિવસમાં તમે જોઈ શકો છો કે મકાન જેણે ઢાઈ દિન કા ઝોપડા જેમ 2.5 દિવસમાં બન્યું એમ 4 દિવસમાં દિનેશભાઈએ અમારા રોયલ રાજાએ આ મકાન ઊભું કરી દીધું છે. તો ચાલો દિનેશભાઈ ભેગા આપણે મકાનની વિઝિટ કરીએ.
અમારા રોયલ રાજા છે અત્યારે અમારી સાથે બેઠા છે. મોર્નિંગના અત્યારે 11:30 12 વાગી ગયા એમ તો, અને રાત સુધી કામ ખેંચ્યું એટલે અત્યારે ઘણો આરામ કરી અને ઉઠી ગયા છે. તો પૂછીએ કે આપણે કામકાજ ક્યાં પહોંચ્યું છે ને પછી આપણે મકાન બાજુ જઈએ. આ છે આપણા રોયલ રાજા, મૂછું બૂછુંનો વળ અને ટોપી તમે જોઈ શકો છો મિત્રો. ક્યાં સુધી કામ પહોંચી ગયું આપણું મકાનનું અને કેટલા દિવસ થયા, તો પૂરી વિગત આપણે હવે દિનેશભાઈના અવાજમાં સાંભળીએ.
આજે દિવસ તો 5 દિવસ થઈ ગયા છે મકાનમાં સખત કામ કરવા માટે. રાત દિવસ કામ કરીએ જ છે, કારણ કે રાતે કામ કરીએ એટલે સવારના થોડાક મોડા ઉઠીએ છે અને કારીગરો થોડા મોડા આવે છે, કારણ કે આખી રાત કામ કરે છે. 5 વાગ્યા સુધી આજે છે ને 5:30થી 6 વાગ્યા સુધી કન્ટિન્યુઅસ કામ કર્યું ને થોડુંક પ્લાસ્ટર બાકી છે ને લાદી બાકી છે, એટલે અમારે કન્ફર્મ એવું છે કે 2 દિવસમાં મકાન આખું કમ્પ્લીટ કરી દેવું.
બરોબર છે, ખૂબ સારી વાત છે મિત્રો. ઘણું હું આવ્યો તો મને ખબર નથી, કેમ કે જ્યારે ભાઈ વનરાજભાઈની મુલાકાત પહેલાં લેવા આવ્યો હતો અને પછી હું પાછું ઘર પડ્યું ત્યારે રોયલ રાજા જોડે આવ્યો હતો અને આજે આવ્યો તો ઘણું કામ ખેંચાઈ ગયું છે. એટલે એક
15 તારીખે સાંજના 5 વાગે કામ ચાલુ થયેલું હતું. અમે એટલે ભાઈ ગાંડીગીરની ચેનલને કામય સારું કરે છે, નાના બાળકો માટેની ભાઈ સ્કૂલે ચલાવે છે, એટલે થોડા ઘણા સપોર્ટ કરજો.
15 તારીખે. ઓકે,
એટલે હા ગાંડીગીરના છે પાછા, એ વાત થોડું કઈ ઘટે, બાકાજી કી બોલવી જોઈએ. હા ભાઈ, હા આ લોકોની ભાઈ વિડીયો એટલા બનાવે છે કારણ કે પોતાના ખર્ચે ત્યાં આવવું, પેટ્રોલ ભરે, એટલે થોડીક મહેનત કરો એટલે ભાઈ થોડાક ગાંડીગીરમાં બાકાજી કી બોલાવતા ચાલુ થઈ જાય.
બાકાજી કી બોલવી જોઈએ, બોલાવે છે. આપણે પણ જો આપણા સબસ્ક્રાઈબર વધે એટલે આપણે આજે બેઠા છે રોયલ રાજા જોડે એને કહીશું કે એમની સાથે જ આપણે કામ કરવાનું છે. તો આપણી ચેનલને જલ્દી જલ્દી મિત્રો સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરી નાખો અને શેર કરવાનું તો કોઈ ભૂલતા નહીં હો. આખા ગાંડીગીરમાં વિડીયો જવો જોઈએ, બાકાજી કી બોલવી જોઈએ. આમ
હોપ મિત્રો કે આ આપણું ઘર છે અને આપણા રોયલ રાજા આપણી સાથે છે. તો આવી રીતના એક રૂમ બનાવવામાં આવ્યો છે અને ઉપર પણ તમે જોઈ શકો છો કે એકદમ સરસ કામકાજ કરવામાં આવ્યું છે. આ બાજુ બારી મૂકવામાં આવી છે અને બે બારી આ બાજુ મૂકવામાં આવી છે. આ પ્લાન આખો તમે નક્કી કર્યો છે કઈ રીતના બનાવવું?
હા,
આખો પ્લાન દિનેશભાઈ અમારા રોયલ રાજાએ નક્કી કરેલો હતો.
હજી ઉપર પીઓપી આવવાનું છે.
હજી ઉપર પીઓપી આવશે અને લાઇટ ફિટિંગ અંડરગ્રાઉન્ડ.
અંદર
અને બાથરૂમની સુવિધા કઈ બાજુ કરી?
પોલીસ.
બાથરૂમની સુવિધા તે બાજુ કરેલી છે.
દિનેશભાઈ, ભવિષ્યમાં હજી ગરીબ માણસો માટે સેવા કરવાનો તમને જે પહેલો અનુભવથી સ્ટાર્ટ કર્યો છે, તો ભવિષ્યમાં હવે કઈ રીતના આગળ પ્લાન તમારો રહેશે કે કોઈ ગરીબ માણસોને, જરૂરિયાતમંદોને ઘર બનાવવાની જરૂર હોય તો કઈ રીતના આપણે કામ આગળ વધારશું?
ભવિષ્યમાં તો એ જ વિચાર કરી લીધો કે કારણ કે આપણે આશીર્વાદ જ આપણા khajurbhaine મળી ગયા છે, એટલે ગીર સોમનાથમાં કોઈ પણ આવા પરિસ્થિતિ, કોઈ બીમાર હોય, કોઈ આવી રીતે પરિસ્થિતિવાળા હોય તો એ લોકોને આપણે મદદ કરશું.
બરોબર. એટલે તમારે મિત્રો ઓનલી ફોર એટલું કરવાનું છે કે તમારે વિડીયોને અમારી સુધી પહોંચાડવાનું છે, અમે રોયલ રાજા સુધી પહોંચાડશું. તો એમને ખ્યાલ પડે કે સોશિયલ મીડિયામાં તો લાખો વીડિયો ફરતા હોય મિત્રો, પણ જે તમારી આજુબાજુ કોઈ ગરીબ હોય, કોઈને પરિસ્થિતિ નબળી હોય, કોઈ બીમારીથી લાંબા ટાઈમથી પીડાતું હોય, તો મિત્રો અમારા વિડીયોને અમારા નંબર દ્વારા અમને જાણ કરો, તો અમે રોયલ રાજા સુધી પહોંચાડીએ અને તમારી વિઝિટ લઈએ અને ત્યારબાદ તમને પણ રોયલ રાજા જેવા માણસો છે અત્યારે સમાજભાવી, કેમ કે એ કહે છે કે અમને khajurbhaino આશીર્વાદ મળી ગયો છે, પણ એનું પણ શરૂઆત ઘરની કરવી એ પણ એક મોટી વસ્તુ છે મિત્રો. કેમ કે આમાં પૈસા વાપરવા પડે ને ઘણા લોકો અત્યારે વિરોધ કરે, એ બધાને મારે કહેવાનું છે કે આ કંઈ 4 દિવસમાં ઘર એમને એમ ઊભા થઈ જતા નથી. આમાં રાત દિવસ પરસેવો પાડવો પડે છે, આમાં પૈસા ખર્ચવા પડે છે, ત્યારે મકાન બને છે. ડાયરેક્ટ એમ કોઈ વાવા કરતું નથી મિત્રો. તો એવા માણસોને કહેવું છે કે તમે કોઈક એક ઘર બનાવી અને વીડિયો મૂકો તો અમે તમને પણ સેલ્યુટ કરીએ. કોઈની ઉપર ડાયરેક્ટ બ્લેમ કરવાથી કોઈ માણસ આગળ નથી વધી જતો. સોશિયલ મીડિયામાં તો અત્યારે એવું છે કે લોકોને જોવાની મજા આવે એટલે લાઇકો મળે, એટલે કોઈકને એમ કે અમે ફેમસ થઈ ગયા. ફેમસ થવું એ મહત્ત્વનું નથી, કોઈ ગરીબની સેવા કરવી, કોઈ નિરાધારનો આશરો બનવો એ મહત્ત્વની વસ્તુ છે. તો આવા રોયલ રાજા જેવા માણસોને દિલથી સેલ્યુટ કરવા જોઈએ મિત્રો. કે આપ જોઈ શકો છો કે શરૂઆતની જે હાલત હતી અત્યારે ખજુદ્રા ગામમાં ને અત્યારે જે ઘર બનીને રહ્યું છે, એક નંબર ઘર બનાવ્યું છે મિત્રો. એની યથાશક્તિ પ્રમાણે એના જે અત્યારે મિત્રો એનું પણ સ્ટાર્ટિંગ જ છે, એના પણ ફોલોવર છે, પણ મિત્રો જે બીજા લોકોના જે કોમેડી વીડિયો બનાવે છે, બીજા ઘણા વીડિયો બનાવે છે, એ લોકોને ઘણા ઘણા છે, કોઈ મદદ કરતું નથી, પણ આવા લોકો શરૂઆતથી જ મદદ કરે છે. તો આવા લોકોને સપોર્ટ કરો અને આવા લોકોના ચેનલોને શેર કરો, એના વિડીયોને વધુ વધુ શેર કરો, તો એમને બેનિફિટ મળે, તો એમને પણ ગરીબોની સેવા કરવામાં થોડુંક જે યથાદાન વસ્તુ જોઈએ. એમને કોઈ મકાન બની જતું નથી કે કોઈ મફતમાં કોઈ વસ્તુ આપતું નથી. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું મિત્રો. એવું છે આપણું ખજુદ્રા ગામનું ઘર કે જે અત્યારે બની અને થોડાક દિવસોમાં તૈયાર થઈ જશે મિત્રો. તો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો અને વિડીયોને વધુમાં વધુ મિત્રો શેર કરો અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ગાંડીગીરી YouTube channel like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય. તો મિત્રો જોઈ શકો છો કે અત્યારે આપણે ખજુદ્રા ગામથી પાછા રવાના થયા છે મિત્રો. કોડીનારથી 40-45 કિલોમીટર મિત્રો દૂર થાય, પણ આવીએ વીડિયો બનાવવા કે થોડી ઘણી માનવ સેવાય થાય અને કોઈકની સુધી વીડિયો પહોંચે તો થોડીક મદદ થાય અને થોડુંક આપણું યુટ્યુબમાં થોડાક સબસ્ક્રાઈબર મળે એવું થાય. તો આવી એક માનસિકતા સાથે હું વીડિયો બનાવું છું મિત્રો. તો તમને પસંદ આવતા હોય તો વિડીયોને મિત્રો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને એ જલ્દી જલ્દી આ વીડિયો જોવા માટે કેવું કે ભાઈ આ વ્યક્તિ છે સારા સારા વીડિયો બનાવે છે.
તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, કારણ કે હજી ગીર સોમનાથમાં ઘણા એવા મકાનો છે કે ઘણા એવા ગરીબ માણસો છે જેમને આપણે ઘર બનાવવાના છે. તો આપણે khajurbhai સુધી વીડિયો પહોંચાડવાનું આપણું એક જ કામ છે. તો અત્યારે આપણે ખજુદ્રા ગામે છે અને હવે આપણે જઈએ છીએ કોડીનાર. તો મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.